મહીસાગરમાં બાલાસિનોર-વીરપુર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અને ગુજરાતના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, પ્રદેશ ઉપપ્રમુખ અને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની અધ્યક્ષતામાં ક્ષત્રિય ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ સ્નેહ મિલન સમારોહમાં બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ સહિત ક્ષત્રિય ઠાકોર સમાજના અમૂલના ડિરેક્ટરો, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો સહિત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ અને સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન સમારોહમાં અલ્પેશ ઠાકોર દ્વારા શિક્ષણ, વ્યસન મુક્તિ, કુરિવાજો વિશે માર્ગદર્શન અપાયું હતું. છવ્વીસ જાન્યુઆરીના રોજ યોજાનાર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મહાસંમેલનમાં સમાજના તમામને આમંત્રણ અપાયું હતું. ધવલસિંહ ઝાલા દ્વારા શિક્ષિત બનીને યોગ્ય દિશામાં આગળ વધે અને સમાજ શિક્ષણ તરફ વધે તેવું માર્ગદર્શન અપાયું હતું.
લુણાવાડાથી પધારેલા અરવિંદસિંહ બારિયા સાહેબ, ઉપસ્થિત સર મંચ, સન્માનીય મંચ અને
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અંતર્ગત મહિસાગર જિલ્લામાં લુણાવાડા અને બાલાસિનોર બે તાલુકાની અંદર આજે ખૂબ મોટા પ્રમાણમાં તમામ નાગરિકો અને આગેવાનો ઉપસ્થિતિમાં અહીંયા સભા યોજવામાં આવી.
ઠાકોર સેના મહિસાગર, બાલાસિનોર અને વીરપુર અને આજુબાજુની ગ્રામ સમિતિઓ સૌ આગેવાનો, સૈનિકો,
બંને તાલુકામાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા, સમાજના આગેવાનો પણ હાજર રહ્યા.
આજુબાજુથી પધારેલ સૌ વડીલો, યુવાન મિત્રો, માતાઓ, ઠંડીના અને જમવાના સમયે પણ આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ સૌનો આભાર.
આજરોજ જે પ્રકારે સમાજની અંદર રહેલા કુરિવાજો, વ્યસન મુક્તિ હોય, શિક્ષણ તરફ સમાજ આગળ પ્રેરાય તે અનુસંધાને અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોર તેમજ ઠાકોર સેનાના તમામ જિલ્લાના તાલુકાના હોદ્દેદારો, સ્થાનિક ધારાસભ્યો, બાલાસિનોરના હોય તો બાલાસિનોરના માનસી દાદા અને લુણાવાડા હોય તો લુણાવાડાના ગુલાબસિંહ, બધા જે સિવાય પણ ડેરીના ડિરેક્ટરો હોય, તાલુકા સદસ્યો, જિલ્લા સદસ્યો તમામ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને એક તાતણે જોડવાની વાત હતી.
અને અહીંયા ઉપસ્થિત રહેલા સૌને વડીલોને જમવાના વ્યવસ્થા છે, માટે જમ્યા વગર, પ્રસાદ લીધા વગર કોઈ અહીંયાથી જવાનું નથી. અસ્તુ. બોલો ક્ષત્રિય ભાથીજી મહારાજની જય.
રાજકીય હોય કે સામાજિક હોય, સમાજ એક સાથે રહી અને સમાજની અંદર વિકાસ થાય, શૈક્ષણિક સંસ્થાઓનું નિર્માણ થાય અને સાથે સાથે ફાગવેલની અંદર જે શૌર્યધામ બની રહ્યું છે તેની અંદર પણ જોડાય અને છવ્વીસમી જાન્યુઆરીએ રાતના ત્રણ વાગે જે મોટી સંખ્યામાં ગુજરાતના તમામ ઠાકોરો એક મંચ રીતે રાતના ત્રણ વાગે ભેગા થવાનું જે આહવાન છે તેનો મેસેજ આપવા માટે આજે મહિસાગર જિલ્લાની અંદર અમે આવ્યા.